ઇનઓર્બિટ મોલ વડોદરાએ એક ઉમદા હેતુ માટે યશલોક વેલફેર ફાઉન્ડેશન સાથે જોડાણ કર્યું. દ્રષ્ટિહીન અને વંચિત વ્યક્તિઓ દ્વારા તૈયાર કરેલા જીવનરક્ષક હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરાના ઇનઓર્બિટ મોલ વડોદરા અને યશલોક વેલફેર ફાઉન્ડેશન પોતાના મિશનના માધ્યમથી વિકલાંગ લોકો, વંચિત મહિલાઓ અને યુવાનો માટે સ્થાયી આજીવિકા માટે માર્ગ મોકળો કરવાની પ્રશંસનીય પહેલ માટે એક સાથે આવવાની સાથે સાથે શહેરના પડદા પાછળના નાયકો ટેકો આપી રહ્યા છે. ઇનઓર્બિટ મોલ્સની મુખ્ય સીએસઆર પહેલ ઇનઓર્બિટ કેર્સના ભાગરૂપે બંને સંસ્થાઓ દ્વારા વડોદરા શહેર પોલીસ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગોરવા પોલીસ સ્ટેશનમાં જીવનરક્ષક ઉચ્ચ ગુણવત્તાવાળા હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા છે. જે બાબત આ હેલ્મેટને વિશેષ બનાવે છે અને અલગ તારવે છે તે હકીકત છે કે તેને આ ફાઉન્ડેશનનો ભાગ છે એવા દ્રષ્ટિહીન વ્યક્તિઓ, વંચિત મહિલાઓ અને યુવાનો દ્વારા ચોકસાઈથી તૈયાર કરવામાં આવ્યા છે. વડોદરા શહેર પોલીસને હેલ્મેટ વિતરણ કરવાનો કાર્યક્રમ મોલની એમ્ફી થિયેટર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં શ્રી અનુપમસિંહ ગેહલોત, police commissioner, Manoj Ninama, joint police commissioner, Tejal Patel, DCP admin, Shrimati Jyotiben Patel, DCP traffic સહિતના આદરણીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને હેલ્મેટ વિતરણનું આયોજન તેમના સંબંધિત કાર્યાલય ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ખાતે શ્રીમતી અર્પિત સાગત, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, સુરેશ તુવેર, મદદનીશ મ્યુનિસિપલ કમિશનર પશ્ચિમ ઝોન અને વિજયકુમાર સોલંકી, વોર્ડ ઓફિસરે ઉપસ્થિત રહી શોભામાં વૃદ્ધિ કરી હતી.
જે યશલોક ફાઉન્ડેશન છે ત્યાં બનેલી છે. આ આખું શેલ જે છે રિસાયકલ્ડ પ્લાસ્ટિકથી બનેલું છે અને આ શેલ બનાવવા અને આખી હેલ્મેટ અસેમ્બલ કરવામાં બ્લાઇન્ડ લોકો, ડફ એન્ડ ડમ લોકો, હેન્ડીકેપ લોકો, આ લોકોએ મહેનત કરીને આ બનાવી છે.
તો 450 હેલ્મેટ અમે લોકો સ્વીકારા અને અમારા જવાનોને, ટીઆરબીના જવાનો, ટ્રાફિક પોલીસ જવાનો અને પોલીસ સ્ટેશનના જવાનો અને અધિકારીઓને અમે એના અત્યારે ફાળવણી કરીએ છીએ. એના માટે ઇનઓર્બિટ મોલના તમામ એડમિનિસ્ટ્રેશનના અમે આભાર માનીએ છીએ. અને એક જનરલી હેલ્મેટ બધાને ખબર છે કે એક વખત કોઈ ટુ વ્હીલર ઉપર જતા હોય અને પડે તો બોડીમાં ઇન્જરીઓ થતી હોય છે અને કોઈ પણ શરીરમાં કોઈ પણ ભાગમાં લાગે ઇન્જરી તો એના સાજા થઈ શકે, પરંતુ જ્યારે હેડ ઇન્જરી થાય છે ત્યારે યા તો માણસ આપણા જીવ ગુમાવે છે અથવા કોઈ કાયમી માટે જો એના ખોડખાપણ થઈ જાય છે. જેથી બધાને રિક્વેસ્ટ છે કે આપ હેલ્મેટ કોઈને બતાવવા માટે યા દંડથી બચવા માટે ન પહેનો, બલકી પોતે તમે આપણા જિંદગીને એક એવા કલ્ચર બનાવી લો કે જેથી અમે બિના હેલ્મેટના અમે ટુ વ્હીલર ઉપર નહીં બેસીશ, જેથી આપના સલામતી રહેશે અને આપના લીધે આપના ઇર્દ ગિર્દ આપના પરિવાર ચાલે છે. આપના મા બાપ હોય કે ભાઈ બહેન હોય, દીકરા દીકરીઓ હોય, પત્ની હોય, આ બધા આપના ઉપર નિર્ભર રહે છે. તો આપ આપની સલામતીનું ધ્યાન રાખો. આપના સલામતીથી થકી જ આપનો પરિવાર સલામત રહેશે અને હેલ્મેટ બધા લોકો પહેરો. આ જ મેસેજ બધાને આપું છું.